કોઈ ગુનો કરે તો તેને સજા આપવા માટે આપણા ત્યાં કાયદો વ્યવસ્થા છે, પરંતુ dhandhukaમાં તો કોળી સમાજના સંમેલનમાં ધારાસભ્યની હાજરીમાં જ નીરુ ખસિયા નામના આગેવાને સમાજને ક્ષત્રિયો વિરુદ્ધ ભડકાવવાનો પ્રયાસ કર્યો. આઝાદી તો ઓગણીસો સુડતાળીસમાં દેશને મળી ગઈ, પરંતુ કોળી સમાજના આગેવાન કઈ આઝાદીની વાત કરે છે તે પણ સાંભળો.
વિચાર પ્રમાણે હવ વાત કરે બધાય, પણ વિશેષમાં આપને આપણે લો લો રેડશું તો આઝાદી મળશે. શું મળશે આપણને?
આઝાદી.
આ બધા મીઠું મીઠું બોલશે તો આઝાદી. કાયદો કાયદાનું કામ કરશે તો ભાઈ આપણે પોલીસ સ્ટેશનમાં જવાની તૈયારી જ રાખવાની. આપણે કોકને મારવી ન જવાય હે, આપણને એ મારવે.
જવાય.
પણ કાળુભાઈને એ કહું છું કે સ્થાનિક જેટલા પોલીસ વાળા દરબારો છે ને એની બદલીની તૈયારી કરજો અને અજાણેલા લાવો, કોઈ પણ બીજા લાવો, સ્થાનિકને કાઢો.
એટલું જ નહીં, નીરુ ખસિયાએ તો યુવાનોને ગાડીઓમાં ધોકાને દંડા રાખવા પણ કહ્યું.
આપણા હાથ સહિત આપણા હથિયાર છે. અને વિશેષમાં ગાડીએ ધોકા રાખો. કોણ તમને ના પડે છે ગાડીએ ધોકા રાખવાની? હે, ફરજિયાત ધોકા રાખો ગાડીમાં અને પાડી દો તમતાર, ગમે એને એક્સ વાય ઝેડ આવે. નીરુભાઈ નડવા નીરુભાઈ પાડી દો, પણ આપણા કોળી આગળ એટલી બધી કઈ હવા કે ઝાંખ છે નહીં કે આપણે મારે દરબારું જ છે. એ લોકો આ વિસ્તારમાં દરબારું એવું સમજે છે કે આ અમારા બાપનું છે. એલએન્ડટી આપણા વિસ્તારમાં જ્યારથી શરૂ થાય ને કાળુભાઈ, ડીઝલની ચોરી, લોખંડની ચોરી, ગમે એની ચોરી, હવે અરે હરેક પ્રકારની ચોરી કરી છે ને એ લોકો બારોબાર ખટારો હાંજે હોય ને તો લઈ જાય છે, પાછા લઈ જાય છે ને. કોઈ પોલીસે સાંભળ્યું નથી. આ બધી અમે માહિતગાર છીએ આમાં.
એવું કહેવાય છે કે થોડા દિવસ પહેલા dhandhukaમાં પાવર પ્લાન્ટમાં કોળી સમાજના બે યુવકોને માર મારવામાં આવ્યો હતો, જે ઘટના પછી આ બેઠક મળી અને તેમાં ધારાસભ્યને ગેરહાજર રહેતા ક્ષત્રિયો સામે પગલાં ભરવા ટકોર કરાઈ.
તમને નોકરી કરવાની ના પડે છે ને, કાલ સવારે તમારા ખેતરના કબજા કરવાની આવશે.
આ બૈરા બાપા ઘડી ભાગી જાવ ને, હવે તમે શું લેવા આવ્યા છો? આમ જતા રહો,
અને ખાસ દરબારનો જમીન વેચવાનું બંધ કરો.
તમે ન અવાય. જાઓ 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 જાઓ, ભાગી જાઓ.
જેટલા મજૂર એ લોકોએ બધા પર કબજો કર્યો છે ભાઈ. દરબારોને અહીંયા કોઈ જમીન આપતું નથી, એટલે આપણા કોળી મોર રાખે છે અત્યારે. કાળુભાઈ, અત્યારની પરિસ્થિતિ કેવી છે ખબર છે? આપણા કોળી હગાવાલાને જેને લાવે લાલચ બાલચ જે આપે. આ સ્થાનિકમાં વેપારી પણ અત્યારે બહારના એવા તૈયાર છે કે અમારી આગળ અમારે કોઈ દરબાર આગળ જમીન ખરીદવી નથી. આ નાને જ માંડીને મોટા સુધી છે આ ઇસ્યુ અત્યારે. તો હવે એ લોકોને શું છે કે કંપની ઉપર એ કાળુભાઈ કબજો કરી લેવો છે. એ કે કંપની કોઈના બાપની નથી, આ કંપનીઓ કોઈના બાપની, એમના બાપ એ સિક્યુરિટી કરે છે. હમણાં ભાઈ કેમ વાત કરી કે પંદર દી નો આવે તો એને પગાર મળે, તો એ એક્શન લો અનિલભાઈ કે અમારો છોકરો કોળીનો પંદર દી એક કલાક મોડો હતો કાઢી મૂકો છો.
સેકન્ડ
અરે પંદર દી નો આવે તો એમને કેમ નથી કાઢતા?
અહીં પોતાના સમાજની સાથે સાથે ક્ષત્રિય સમાજને પણ ઉકસાવવાનું કામ થયું. આશા રાખીએ કે નેતાઓ આવી રાજનીતિથી દૂર રહે અને સમાજના મોભીઓ ભડકાઉ લોકોને સમાજની સભાઓથી દૂર રાખે. Bureau report, V T V news.